Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત તો સવારથી જ થઈ ગઈ હતી. અત્યારે વાગે છે 10:30. તો ચાલો, 10:30 વાગ્યામાં જુઓ, અમારી બેને દાળ બાફી લીધી છે. હું થોડીક મારા મોબાઈલમાં એડિટિંગનું કામ કરતી હતી. અહીંયા ભાત પણ બફાઈ ગયા છે. તો અમે આજે કેટલા દિવસો પછી બનાવી રહ્યા છે, પાંચ દાણાવાળું મુઠિયાનું શાક બનાવી રહ્યા છે, બરાબર? વિડીયો છેલ્લે સુધી જોજો અને જો તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. તો જો, તુવેર દાણા તો લઈ લીધા છે, સાથે લઈશું વાલ, વટાણા, પછી ચોરી પણ પડી છે, એ પણ લઈશું. મિક્સ દાણામાં આપણે મુઠિયાનું શાક બનાવશું, બરોબર? તો ચાલો, બધી જ વસ્તુ થોડી થોડી આપણે લઈ લઈએ. હું તમને બતાવું, વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે તમને, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે હું તમને બતાવું આપણે કયા કયા દાણા લીધા છે. આ છે તુવેરના દાણા, આમાં છે ચોરા, ચોરી, વાલ, ચણા, જીંજરા, સાથે નાખશું આપણે વટાણા. બધા જ વસ્તુ હે ને ફોલીને રાખેલી છે. બતાવું હું તમને નજીકથી. અને આ સુરતી પાપડીના દાણા છે, એ પણ નાખશું. નજીકથી બતાવું હું તમને, બરોબર? તો આ બધા દાણા છે ફોલી અને અમે ફ્રીઝરમાં રાખી દઈએ. પછી જ્યારે જ્યારે આવું શાક બનાવે ને, મિક્સ શાક, ચાપડી શાક, ત્યારે અમે કાઢીએ. જો, હવે ફરીથી આપણે બાંધીને ફ્રીઝરમાં રાખી દઈશું. મેં છે ને ફ્રીઝરનું ખાનું ભર્યું
છે ને, ફ્રીઝરનું ખાનું ભર્યું તું દાણાનું. જુઓ, હવે ખાલી થઈ ગયું હે, ફરીથી ભરવાનું હે ને કીર્તિ? હમણાં ફરીથી ફોલી નાખશું અમે. આખે ખાનું અમે ભરી દીધું. તો જુઓ, કેટલી જાતના આપણે દાણા, મિક્સમાં દાણા લીધા છે. જુઓ, જુઓ, ઠંડા ઠંડા હાથ થઈ ગયા અને એક દિવસે હું દાઝી ગઈ હતી, મારો હાથ કેવો થઈ ગયો, જુઓ. હા, બરફ જેવા હાથ થઈ ગયા. જો, આ દાણા લઈ લીધા આપણે, જોયું? તો ચાલો, હવે પાણી નાખી અને સરસ મજાના બે પાણીથી આપણે એને ધોઈ અને પછી બાફવા રાખવાના છે. તો પહેલા તો ધોઈ નાખશું આપણે. ચાલો, અહીંયા પાણીમાં આપણે હવે લઈ લીધા છે. હવે એને સરસ મજાના ધોઈ લઈએ, બરોબર? જો, પછી એને બાફવા રાખવાના છે.
તો ચાલો, અહીંયા દાણા હવે આપણે સરસ મજાના ધોઈને લઈ લીધા છે, નિતારી પણ લીધા છે. અહીંયા તેલ પણ ગરમ થવા માટે રાખી દીધું છે. હવે આપણે દાણાને તેલ નાખી અને ઉપર થોડાક એટલા મસાલા નાખી અને બાફી લેવાના છે. તો આપણે તેલમાં દાણા નાખી દઈશું હવે. ચાલો, આમાં હળદર, મીઠું અને આપણે મરચું નાખશું અને બફાવા દઈશું, બરોબર? મીઠું નખાઈ ગયું છે. સાથે આપણે આમાં હળદર. મુઠિયા બનાવવા માટે અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે. એમાં હવે આપણે નાખવાના છે અહીંયા આખા ધાણા આવે એને અધકચરા મેં ખાંડી લીધા છે. સાથે આપણે થોડો કેટલો અહીંયા મરીનો અધકચરો ભૂકો લીધો છે, એ નાખશું. સાથે આપણે એમાં નાખશું અજમો. બધા જ મસાલા જે રસોડામાં વપરાય ને બધા મસાલા નાખશું. અજમો પણ નાખશું. સાથે નાખશું આપણે એમાં મીઠું, મરચું, હિંગ નાખશું, ગરમ મસાલો, હળદર ને ધાણા જીરું. ધાણા જીરું પણ નાખશું. હવે આપણે એમાં નાખશું આ આદુ મરચાં ચીલી કટર કરીને લઈ લીધા છે, એ નાખશું. લીંબુ આપી દીધું. આ કોથમીર અને મેથી ધોઈને લઈ લીધી છે, એ પણ નાખશું. સાથે તેલ નાખશું અને લાસ્ટમાં આપણે નાખશું એમાં ખાંડ, લીંબુ અને થોડો કેટલો ખાવાનો સોડા નાખશું, બરોબર? જેથી મુઠિયા અંદર કાચા ન રહે. જરા કેટલો આપણે એમાં ખાવાનો સોડા નાખશું. મસાલાને સાઈડમાં કરી લઈએ અને મસ્ત મજાનો હવે મુઠિયાનો લોટ બાંધશું. તેલ પણ આપણે આમાં નાખી દીધું છે. અહીંયા દાણા બફાય એટલી વારમાં આપણા મુઠિયા પણ બનીને તૈયાર થઈ જશે. મસ્ત મજાનો મુઠિયાનો લોટ બંધાઈ ગયો છે, જોઈ શકો છો તમે. મારી પાસે તેને વાસણ નથી પણ છે ને, જેમાં અમે લોટ બાંધીએ ને નાનું વાસણ છે, એમાં આ મારી બેન છે ને એને સલાડ સુધારી દીધું, બરોબર? તો પછી હું શું કરું? તો મેં આમાં લોટ બાંધી તો ચાલે તે, બરોબર? આમાં તો અમારે નમું મેગી એટલી જ બનાવે, બીજું કઈ કરતી નથી.
આ કડાઈમાં મેગી જ બને. દાણા પણ હવે બફાઈ ગયા છે, ત્રણ સીટી થઈ ગઈ તો દાણાનો હવે ગેસ બંધ કરી દીધો છે. અને હવે જો મસ્ત મજાનો એક નંબર લોટ બંધાણો છે આજે, અને સરસ મેં બધા મસાલા પણ સરસ કર્યા છે, તો મસ્તના મુઠિયા. જો હવે અહીંયા તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. નજીકથી બતાવું હું તમને. હા, ખમો બતાવું હો. હા, બતાવું. ચાલો હવે આપણે મુઠિયા બેને હોપી દઈએ. અને મારે છે ને દાળનો વઘાર પણ કરવાનો છે, તો ફટાફટ દાળનો વઘાર કરી દઉં. અને અહીંયા છે ને અમારા નિરંજનભાઈ આવ્યા છે, હવે એ ચા બનાવડાવવાનું કહેશે તો ચા બનાવી દેવાનું મારે. અમારે વચ્ચે વચ્ચે છે ને ચાનું ટાર્ગેટ તો ચાલુ ચાલુ હોય. તમારે ચાનો તો વિડીયો અમે ક્યારે મૂકતા નથી, નહીં તો ચાલુ જ હોય. ઘણી વાર તો એવું થાય આખો દિવસ ચાર પાંચ વાર ચા બની જતી હોય ને. હા, એટલી વાર ચા બને. અને મુઠિયા બાપ રે બાપ, આમ જુઓ દડા જેવા હે, દડા જેવા કેવા તેલમાંથી કાઢીને હું તમને બતાવું. જુઓ ભજીયા જેવા મુઠિયા બનાવ્યા અમે. ચાલો બનાવીએ ચા. ને બેન મુઠિયા બનાવશે, હું ચા પણ બનાવીશ ને દાળ પણ વઘારી દઈશ ને તમને મોડું થઈ જશે. પણ અમારા ગુડીબેનને ફોન કરી આવશે ને તો રોટલી શેકવામાં હેલ્પ કરાવશે. હું શાક બનાવીશ ને એ લોકો બે છે ને રોટલી વણી દેશે કીર્તિ સાથે. ચાલો તો ચાલો ફ્રેન્ડ્સ, આજે તો આપણે બે અલગ અલગ વેરાયટીના મુઠિયા બનાવેલા છે. જુઓ લાંબા મુઠિયા પણ બનાવેલા છે, ગોળ પણ મુઠિયા બનાવેલા છે અને શાકનો વઘાર પણ રાખી દીધું છે. આજે અમારા ગુડીબેનને પણ અમે બોલાવ્યા છે, કેમ કે મોડું થઈ ગયું હતું એટલે, બરોબર. તો ચાલો હવે બનાવીએ આપણે દાણા મુઠિયાનું શાક. તો ચાલો અહીંયા તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં નાખવાનો છે રાઈ જીરું નાખશું. તો તેલ ગરમ થઈ ગયું છે, રાઈ નાખી દીધી છે, જીરું પણ બે ડબ્બા ખાલી થઈ ગયા, જેટલું છે એટલું નાખી દઈએ અને પછી લઈ આવશો બપોરે અમે. મીઠા લીમડાના પાન પણ નાખશું એમાં આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા શાકનો વઘાર થઈ ગયો છે. ચાલો હું તમને બતાવું, જોઈ શકો છો તમે અહીંયા આપણે આજે અલગ અલગ દાણા મુઠિયાનું શાક બનાવેલું છે. મુઠિયા પણ અલગ છે અને દાણા પણ 5 વેરાયટીના દાણા લીધા છે. સાથે આપણે બે વેરાયટીના મુઠિયા બનાવેલા છે, આમાં નખાઈ ગયા છે. અને આપણે બે ત્રણ મુઠિયાને આવો ભૂકો કરીને નાખશું, જેથી મસ્ત મજાનો રસો ખાટો થઈ જાય. હવે આને ઉકળવા દઈશું. બધા મસાલા થઈ ગયા છે, ગેસને કરી દઈશું ધીમો. થોડુંક એટલું આમાં ગરમ પાણી નાખશું, કેમ કે મુઠિયા પાણી પી જાય, તો થોડુંક એટલું ગરમ પાણી નાખી ઉકળવા દઈશું ને ફટાફટ ચાલુ કરી દઈશું આપણે રોટલી. તો ચાલો બનાવી હવે આપણે રોટલી. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે શાક બની ગયું છે અને થોડુંક મોડું એટલે ઝાઝું મોડું થઈ ગયું છે, 12 વાગી ગયા છે. અમારે રોટલી બનાવવાની બાકી છે, આજે તો મોડું થઈ ગયું. તો અત્યારે હવે અમે રોટલી બનાવી રહ્યા છીએ. તો બેન શેકશે, હું બનાવી દઈશ ફટાફટ. ને અમારા ગુડીબેન નીચે રોટલી ચોપડી રહ્યા છે. તો ચાલો બનાવીએ રોટલી આપણે ફટાફટ ફટાફટ, બરોબર. થોડીક વાર લાગશે તો ચાલશે નહીં એવું કામકાજ છે.
તો વરસાદ જેવું માહોલ છે, આગાહી કરી છે અંબાલાલ પટેલે. અંબાલાલ કાકા, અંબાલાલ પટેલ નહીં, કાકા કહેવાના, પટેલ લખાય છે. તો ચાલો ભાઈ, આગાહી કરી છે, બરોબર. વરસાદ આવવાનો છે શિયાળામાં બી. અમારે યાર એકવાર આવીને વયો ગયો, ચોમાસા જેવું થઈ ગયું ને, પછી પાછી ઠંડી આવશે, હોળી આવી જાય વરસાદ આવતા આવતા કે ને, મને બી એમ જ લાગે. તો ચાલો ફ્રેન્ડ્સ, બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા મસ્ત મજાનો મિક્સ દાણા મુઠિયાનું શાક બનાવેલું છે, જોઈ શકો છો તમે. સરસ મજાનું ભાત છે, દાળ, સલાડ, રોટલી. બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. ટિફિન વાળા ભાઈ પણ લેવા માટે આવી ગયા છે. ચાલો ફટાફટ ટિફિનો ભરી દઈશું. આપણે ટિફિનો ભરી દઈશું, ફટાફટ ટિફિનો ભરી દઈએ. ચાલો તો ચાલો ફ્રેન્ડ, સાંજના ટિફિનની પણ અહીંયા આપણે તૈયારી થઈ ગઈ છે. તો અહીંયા અત્યારે હું હવે સેવ ટમેટાનું શાક બનાવું છું. તો એના માટે આપણે અહીંયા જુઓ ટમેટા પણ ચડી ગયા છે. મસ્ત મજાનું સેવ ટમેટાનું અત્યારે હું શાક બનાવી રહી છું, જોઈ શકો છો તમે. રોટલી બનાવવાની છે, સાથે ખીચડી પણ બનાવવાની છે. ટમેટા અત્યારે ચડી રહ્યા છે. ચાલો બનાવે મસ્ત મજાનું સેવ ટમેટાનું શાક.
પછી છે ને બાટી કુવામાં નાખી દેવાનું, વાટતા નથી.
તો ચાલો ફ્રેન્ડ, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. આજે તો આપણે ટિફિન બનાવવા ટાણે કાંઈ વિડીયો નથી બનાવ્યો, પણ ચાલો હું તમને બતાવું કે આજે આપણે શું બનાવેલું છે. ચાલો જુઓ, અહીંયા મસ્ત મજાની મગ દાળ નાખીને સરસ મજાની ઢીલી ખીચડી બનાવેલી છે. ગરમા ગરમ ખીચડી છે, સાથે અહીંયા સેવ ટમેટાનું શાક છે, રોટલી છે, આ મોરું સેવ ટમેટાનું શાક છે. તો ચાલો સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ફટાફટ ટિફિનો ભરી દઈશું. આજે અમારે નમુ અને કીર્તિબેન બીમાર થઈ ગયા છે, એટલે આપણે કાંઈ વિડીયો નથી બનાવ્યો, બરોબર. તો ચાલો હવે ટિફિનો ભરી દઈએ, બરોબર. તો ચાલો ફ્રેન્ડ્સ, ટિફિનો ભરાઈને તો વહી ગઈ છે. અને જો મેં આજે મોટો ચાંદલો કર્યો છે, કેવો લાગે કોમેન્ટ કરજો, બરોબર. અને જુઓ રાજુ, તમે શું બનાવો?
મેથી વટાણાનું શાક.
મેથી વટાણાનું શાક બનાવે છે. વાગી ગયા છે 8:45. અત્યારે મેથી વટાણાનું શાક બનાવે છે, કેમ કે રાજુ જવાના છે ગામડે ને, મોટું વેકેશન કરવા રાજુ ગામડે જવાના ને, કે ને કેટલું મોટું?
25 દિવસ.
25 દિવસનું એમ કીએ, ખોટું બોલે એ 25 દિવસનું. તો રાજુ જવાના છે ગામડે. તો મેં રાજુને કીધું કે તમે મસ્ત મજાનું શાક બનાવો છો, તો મેથીની ભાજી બનાવો. નમુબેનને અમારે હરખું નથી, તો એ જુઓ કેમ હોવે હે. અને કીર્તિબેને હરખું નથી, ઉપર અને રાજુ રસોડામાં.
દાણા છે. ધાણા છે.